પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને છેલ્લા આઠ થી દસ વર્ષથી આવાસ યોજનાથી રહેતા લાભાર્થીઓએ આજે મીડિયા સમક્ષ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું છે કે એક પણ ગરીબ પરિવારના ઝૂંપડા ન રહે, તે માટે તમામ ઝૂંપડપટ્ટીના લોકોને પાસ યોજનાના મકાનો મળે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વડોદરા શહેર વાઘોડિયા રોડ કલા દર્શન ચાર રસ્તા રહેતા લોકોના મકાનો તોડી નાખવામાં આવ્યા હતા અને તેઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. સાથે આ તમામ લોકોને મકાનો પણ આપવામાં આવ્યા નથી, સાથે મકાનોના ભાડા પણ આપવામાં આવતા નથી. અધિકારીઓ ફક્ત આવા ગરીબ લોકોને હેરાનગતિ કરી રહ્યા છે. લાભાર્થીઓને માત્ર બે હજાર રૂપિયા ભાડું આપવામાં આવે છે, પરંતુ આટલી મોંઘવારી સામે રૂપિયા બે હજારનું શું થાય? સાથે આ ગરીબ પરિવારો માટે સરકાર યોજનાઓ તો કાઢવામાં આવે છે, પરંતુ આનો લાભ અધિકારીઓના જ સગા સંબંધીઓ ઉઠાવતા હોય છે. ત્યારે કલા દર્શન ચાર રસ્તા પાસે પ્રધાનમંત્રી આવાસ યોજના આપવાનો ફાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી પ્રધાનમંત્રી આવાસ મકાનો મળ્યા નથી. ત્યારે લાભાર્થીઓએ મીડિયા સમક્ષ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હવે કાકા, કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
આ મધુકણ, આ મધુ મધુનગર, આ મધુનગર અને ગુરુકુલ, આ બંને બંનેના છાપરા અમારા પાડી નાખેલા છે સાહેબ.
મધુનગર.
અને બીજું શું છે કે અમારી કોઈ સમસ્યા એવી છે કે અમારા નાના નાના વરસાદના અંદર, તાપના અંદર અમે પડી રહીએ છીએ, અમારું કોઈ સાંભળતા નથી અને કોઈ અમારો કોઈ હિસાબમાં આવતા નથી આરા લોકો. અને અમે હેરાન થઈએ, અમને ભાડા પણ નથી આપતા કે મકાન બી નથી આપતા. સાત વર્ષ થઈ ગયા, અઢાર મહિનાની બોલીના અંદર સાત મહિ સાત વર્ષ થઈ ગયા, તો અમારું કોઈ સાંભળતું જ નથી. અમે અરજીઓ કરીએ છીએ, પછી કલેક્ટર પાસે જઈએ છીએ, પછી કોર્પોરેશનમાં જઈએ છીએ, તોય અમારો કોઈ ઉપયોગ કરતા નથી આ લોકો અને કોઈ આપતા નથી અમને. તો એ પ્રમાણે અમારે કોઈ વ્યવસ્થા કરી આપો તો અમારા છોકરા નાના નાના લઈને, બૈરા છોકરાને લઈને અમે પડી રહીએ, અમારો કોઈ કોઈ બીજો સહારો નથી. અમે નાના એક તો ગરીબ લોકો, અમે શું કરીએ? અમે અમારા પાસે એટલા બધા રૂપિયા નથી. અત્યારે ચાર હજાર રૂપિયા ભાડું અમે ભરીએ છીએ, ચાર હજાર ભાડું ભરે છે. ચાર હજાર રૂપિયામાં અમારે ખાવું પીવું, અમારે કેવી રીતે અમે ગુજારણ ચલાવીએ? અમારો નાનો કોઈ વાસણ ઉજાડવા જાય, કોઈ ધંધો કરે શાકભાજીનો, આવો અમારું ગુજારણ ચાલે છે.
માંગ નહીં પૂરી કરવામાં આવે?
અમારી માંગણી નહીં પૂરી કરવામાં આવે તો અમે આગળ પગલાં લેવામાં આવશે.
શું નામ તમારું?
કાલિદાસભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.